નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. GCASની અંદર જે છે 3 રાઉન્ડ ઓલરેડી કમ્પ્લીટ થઈ ચૂક્યા છે, પરંતુ હજુ પણ બહુ બધા વિદ્યાર્થી મિત્રોને એડમિશન લેવાનું બાકી છે. તો હવે ચોથો રાઉન્ડ ક્યારે આવશે? એની સાથે સાથે જે છે અમુક વિદ્યાર્થી મિત્રોને એવું છે કે એમણે એડમિશન કેન્સલ કરાવ્યું છે, તો હવે એ વિદ્યાર્થી મિત્રોને ક્યારે એડમિશન મળશે એની સંપૂર્ણ ચર્ચા કરવાની છે. અને રાઉન્ડ 4 જે છે એની અંદર તમને ફાઇનલ એડમિશન ક્યારે મળી જશે, તમારું મેરિટ લિસ્ટ ક્યારે આવી જશે અને તમને ઓફર ક્યારે આપી દેવામાં આવશે એની પણ સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ દ્વારા જે ઓફિશિયલ નોટિફિકેશન આપવામાં આવી છે એની લાસ્ટની અંદર જે છે ચોથો રાઉન્ડ ક્યારે શરૂ થશે એની ઇન્ફોર્મેશન આપેલી છે. ટેકનિકલ પ્રોસેસ કર્યા બાદ જે તમને ઓફર લેટર જે છે એ 11/6/2025ના રોજ જે છે આપી દેવામાં આવશે અને 12/6/2025 આની અંદર લાસ્ટ ડેટ છે, ત્યાં સુધીમાં તમારે એડમિશન કન્ફર્મ કરાવવા દેવાનું રહે છે. બાકી તમે જે છે દ્વિતીય તબક્કાની અંદર તમારું એડમિશન થઈ જશે. ત્યારબાદ જે વિદ્યાર્થી મિત્રોને એક ક્વેશ્ચન છે કે એમનું એડમિશન કન્ફર્મ થઈ ગયું છે તો હવે એમને શું પ્રોસેસ કરવાની રહેશે? તો એમને કંઈ જ પ્રોસેસ કરવાની રહેતી નથી. એમને ખાલી જે છે GCASનું પોર્ટલ જે છે ડેલી ચેક કરવાનું રહે છે, જેથી એમને બધી જ ઇન્ફોર્મેશન મળી રહે. અને જો ચેક ના કરવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને જરૂર રાખો, કેમ કે આ ચેનલ દ્વારા જે છે તમને સૌથી પહેલાં ઇન્ફોર્મેશન જ્યારે પણ આવશે ત્યારે પ્રોવાઈડ કરી દેવામાં આવશે. અને જેના માટે તમે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે. ત્યારબાદ આપણે જોઈ લીધું કે ચોથો રાઉન્ડનું રિઝલ્ટ છે 11/6/2025ના રોજ તમે GCASની વેબસાઇટ પર જોઈ શકશો. આ રિઝલ્ટ આવ્યા બાદ જે છે તમારે પ્રોસેસ કરવાની રહેશે. કોલેજની અંદર જો તમારે એડમિશન લેવું હોય તો તમારે ત્યાં એડમિશન કન્ફર્મ કરાવી, ત્યારબાદ કોલેજમાં જઈને ડોક્યુમેન્ટ સબમિટ કરાવી, ફી પે કરી અને ઓટીપી આપી અને તમારું એડમિશન કન્ફર્મ કરાવવાનું રહે છે. હવે આપણે એ પણ જોઈ લઈએ કે જેમણે કોલેજની અંદર ચેન્જ કરવો છે, ચોઇસ ફિલિંગ ચેન્જ કરવી છે અથવા જેમાં એડમિશન લીધું છે એ કોલેજમાં નથી જવું, તો એ બધા વિદ્યાર્થી મિત્રોને શું પ્રોસેસ જે છે કરવાની રહે છે. GCAS માટે દ્વિતીય તબક્કાનું શેડ્યુલ તમે અહીંયા જોઈ શકો છો. એની અંદર જે છે પાંચમા રાઉન્ડથી બધી જ પ્રોસેસ શરૂ થવાની છે. જે વિદ્યાર્થી મિત્રોએ ચેન્જીસ કર્યા છે, ચોઇસ ફિલિંગ ચેન્જ કરી છે અથવા કોલેજ ચેન્જ કરવા માગી રહ્યા છે, એમને કંઈક ઇસ્યુ આવે છે, તો તમામ વિદ્યાર્થી મિત્રો પાંચમા રાઉન્ડથી જે પણ સીટ્સ અવેલેબલ હશે એની માટે એલિજિબલ થઈ જશે. તો આના માટે જેમણે કંઈ પણ રજિસ્ટ્રેશન હજુ સુધી નથી કર્યું એમને ક્વિક રજિસ્ટ્રેશન કરવાનું રહે છે, જેની તારીખ છે 24/5થી લઈને 13/6. ત્યારબાદ રજિસ્ટ્રેશન રાઉન્ડ 2 માટે જે છે તમારે quick registration, registration fee, profile, શૈક્ષણિક માહિતી ભરવી અને યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની પસંદગી કરવી. ત્યારબાદ આ બધું જ કર્યા બાદ જે છે એ GCAS portal પર સબમિટ કરવી. આ તમામ પ્રોસેસ જે છે તમારે 13/6/2025 સુધી કરી દેવાની રહેશે. ત્યારબાદ જે છે તમારે કોઈ ચેન્જીસ કરવા હોય તમારા ફોર્મની અંદર તો તમે જે છે એ 13/6/2025થી લઈને 15/6/2025ની અંદર કરી શકો છો. આની અંદર જે છે, અગાઉ પ્રવેશ રાઉન્ડ 1માં યુનિવર્સિટી કોલેજ ખાતે કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ છે. તેમનો પ્રવેશ ઓનલાઈન અરજીમાં ક્ષતિને કારણે યુનિવર્સિટી કોલેજ દ્વારા રદ કરવામાં આવેલ છે. તેઓ પ્રવેશના તબક્કા 2માં ભાગ લેવા માટે તેમની યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની ચોઈસ બદલવા ઈચ્છી રહ્યા છે. જો આ કોઈ પણ કારણો હોય તો તમે જે છે એ તમારું એડમિશન જે છે ફરીથી કરાવી શકો છો અને રાઉન્ડ 5ની અંદર એડમિશન લઈ શકો છો. ત્યારબાદ વેરિફિકેશન રાઉન્ડ 2 રજિસ્ટ્રેશન રાઉન્ડ 2ને સમાંતર રહેશે. તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાના રહે છે. રાઉન્ડ 5 જે છે એનું મેરિટ લિસ્ટ આવી જશે 21/6/2025થી લઈ અને 23/6/2025 સુધીમાં પ્રોસેસ કરવાની રહેશે. ત્યારબાદ જે છે રાઉન્ડ 6 જે છે એનું રિઝલ્ટ આવી જશે તમારું 25/6થી લઈને 26/6 સુધી અને રાઉન્ડ 7નું રિઝલ્ટ આવી જશે 28/6થી લઈને 30/6 સુધી અને પ્રવેશ રાઉન્ડ 8નું રિઝલ્ટ આવી જશે 2/7થી લઈને 3/7 સુધી. તો આ બધી જ પ્રોસેસ જે તમારી પૂરી કરી દેવાની રહેશે અને રાઉન્ડ 8 એ છેલ્લો રાઉન્ડ છે, ત્યારબાદ કોઈ જ રાઉન્ડ નહીં આવે. 8 રાઉન્ડ પૂરા થશે એટલે મોસ્ટલી બધા વિદ્યાર્થીનું એડમિશન કન્ફર્મ થઈ ગયું હશે. ત્યારબાદ જે છે કોઈ જ પણ પ્રોસેસ કરવાની રહેતી નથી. તમામ વિદ્યાર્થી મિત્રોને જે જે કોલેજની અંદર જે ડોક્યુમેન્ટ સબમિટ કરાવી, વેરીફાઈ ઓટીપી કરાવી અને ફી પે કરીને આવી ગયા છે, તમામનું એડમિશન જે છે થઈ જાય છે. તો આવી તમામ બીજી અલગ માહિતી લેવા માટે જે છે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને રાખો. Thank you so much for watching.